નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારે ખેડૂત ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના 100% સાચા બજાર ભાવ. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ 1200થી 1445 રૂપિયા. આગળ વાત કરીએ ખેડૂત મિત્રો, જામનગર માર્કેટ યાર્ડ 1100થી 1505 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડ 1201થી 1431 રૂપિયા. ઉનાવા માર્કેટ યાર્ડ 1051થી 1499 રૂપિયા. કડી 1300થી 1449 રૂપિયા. આગળ ખેડૂત મિત્રો વાત કરીએ લખતર માર્કેટ યાર્ડ 1300થી 1387 રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડ 500થી 1452 રૂપિયા. તળાજા માર્કેટ યાર્ડ 1250થી 1426 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ધંધુકા માર્કેટ યાર્ડ 1301થી 1458 રૂપિયા. માણસા માર્કેટ યાર્ડ 1350થી 1462 રૂપિયા. આગળ ખેડૂત મિત્રો આપણે વાત કરીએ પાટણ માર્કેટ યાર્ડ 1100થી 1461 રૂપિયા. જેતપુર 1037થી 1451 રૂપિયા. જસદણ 1350થી 1460 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ મોરબી માર્કેટ યાર્ડ 1300થી 1496 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડ 880થી 1494 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1300થી 1465 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડ 1300થી 1475 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, સિદ્ધપુર 1200થી 1492 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડ 1321થી 1459 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, હળવદ 1200થી 1486 રૂપિયા. તો ખેડૂત મિત્રો, તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટ કરી દેજો, જેથી અમને ખબર પડે કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો. અને તમારી આજુબાજુનું કોઈ પણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો.